માતાજી, આજે બહુચર માના મંદિરે ચમચા રોડે રોડે જતા હતા અને મંદિર ભાળવાની ઈચ્છા થઈ ગઈ, એટલે લાવો લાવો બહુચર માના આજે દર્શન કરવાનો લાવો લઈ લઈએ અને દર્શન પણ કરી લઈએ. આગળ જો, આપણે આ બહુચર માનો હવન કરવો હોય ને એટલે બધો હોમ થતો હોય, બરોબર? મોરે મોરે ઉજવ બેહે અને હવન પણ થતો હોય. જો આ મંદિર પણ છે, આપણે દર્શન કરવા માટે ને કદાચ ચમ કે બહુસરમાં તો આગળ ના જઈ ક તો પણ વળે આપણે આખા બહુસરમાં કહેવાય એટલે વાંચી દર્શન કરી લઈએ, બરોબર? દર્શન કરી અને બહુ પાવન છીએ માં, સૌની લાજ રાખી એવી માં અમારી પણ લાજ રાખજે.
જય મારી મારી.
આખા ગામ વાળાની આમ ફરી દો, આખા ગામની લાજ રાખજે માં, અમારી પણ લાજ રાખજે. દરેક અને સમરે એનો સાથ પૂરજે દરેકને. તું તો મોટા ગજાવાળી માં કહેવરો હોય અને આખા જુગત દેવી કહેવરો હોય અને આખું મલક તો ખંડક શું તું, પણ આ મારી માં ખંડક કોઈ દાડો સિંહ નથી. આમ કે
પેલી પાસે માતા મૂકી દીધા.
જો આ માતાજી કોઈ દાડો ખંડક સિંહ નથી. બાદશાહની વારીમાં પણ પેટમાં કુકડા બોલાયા હતા, આ માએ બોલાયા હતા, બીજાનો ગજો નતો, બીજાનો મંદિર ખંડક બન્યા હતા, પણ આ મંદિર ખંડક નતું બન્યું, બરોબર? એટલે આજે છૂટા છે, ચાલો
ના હોય તો ના નાખો.
લ્યો, માતાજી આપણને પૈસા ઘણા આલે છે અને હજી આલશે અને આલવાની તૈયારીમાં છે. ચલો પાછા હવે જો મંદિરના દર્શન કર્યા આપણે, જાણે બહુચરાજી ગયા એવા એ એમ આપણે માની લેવાનું કે બહુચરાજી ગયા અને મંદિરમાં બહુ મજા આવી, દર્શન કરવાનો લાવો મળ્યો. આજે શ્રાવણ મહિનો હતો એટલે બહુ મજા આવી, મોજ આવી, બરોબર છે? બહુ મોજ છે. જો બહુ આજ મંદિરની જગ્યામાં મજા આવી, મોજ આવી, દર્શન કરવાની મજા આવી. આજે અમારા બુન્ના અમે ગયા હતા વીર પહોળી લઈને, પણ વળતા આવતા હતા અને મને મંદિર યાદ આવ્યું, એટલે મંદિરની અંદરમાં દર્શન કરવા માટે અમે બે માણસો પધાર્યા અને દર્શન કર્યા, દર્શનનો લાવો લીધો. મિત્રો, બહુ મને મોજ આવી, બહુ મજા આવી હતી. ચમ કે આજે બહુસરમાં ચમ કે બધા દેવાન તો ખંડિત કરે તો બાદશાહે, પણ આ મારી માનું મંદિર ખંડક નતા કરી ગયા અને પેટમાં બેટાના કુકડા બોલ્યા હતા હોય પેટમાં, તારે એ પાછા વળ્યા હતા. આ એ છે મારી માં. જુઓ મિત્રો, સૌને સહકાર, સૌનો જો માતાજી આલશે આલશે ને આલશે. જે મોન છે તો એને ની મોને એને નહીં હાલવા આવે, મોન છે એને હાલશે, ની મોને તેને કોઈ નહીં હાલે. પણ જે મોન છે એનો કોઈ દાડો દહીં દૂધ રૂપિયા ધન માલ વગર રહેવા દીજે નીજે ને નીજે. એ આ માં બહુસર, માં બહુસર સોલંકીની કુળદેવી છે. સોલંકીની કુળદેવી માં બહુસર, માં બહુસર. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો. આજે હું Parbatji Thakor, પણ મને અમારા બુંદા હાડલો લઈને જાતો વીર કોહલીનો, પણ જાતો તો નતો ઉભો રહી ગયો, પણ વળતો ઉભો રહ્યો તો ચમ કે મને યાદ આવી ગયું કે આ સોલંકીની કુળદેવી છે બહુસરમાં, સોલંકીની કુળદેવી છે બહુસરમાં, એટલે બહુ સોલંકીને લાભ આલે, બહુ આગળ વધારે, સોલંકીને આગળ ને આગળ વધતી જાય અને એનો પરુર પણ ઊંચો વધતો જાય. મારે એટલું જ કહેવું છે કે હું ઘણું કહેવા માંગતો નથી કે મિત્રો જો બગીચો પણ આવો બનાવો મંદિરની બાજુની અંદરમાં, બરોબર, આજુબાજુ પણ બગીચો સારો બનાવો અને માતાજીને બહુ માનશો મિત્રો, તો તમારું બહુડું કોઈ દાડો મિલશે ને. જો મિત્રો કદાચ ને ઓલીમાં પીલીમાં કરવા ન આ તો ધકેલી મેલે, પણ જો કદાચ જો આપણી માં હોય તો બહુડું આમ ઝાલે એ મેલે ને, પણ જ્યારે આપણી માને માનતા હશે તો આવું બહુડું ઝાલશે. મિત્ર આ આપણી માં કહેવાય, સોલંકીની માં કહેવાય. બાદશાહે એટલો બધો આખા દુનિયાની અંદરમાં ખંડક કરી હતી મૂર્તિ, પણ આ માતાજી મંદિર અને કુકરા નતા અડી જો એના પેટમાં બોલ્યા હતા, પેટમાં મિત્રો.
દિમાગ સોડ મત લાય.
તો સોલંકીને એવી ખબર પડવી જોઈએ કે આવી અમારી માં છે, પેટમાં બોલે, પેટમાં બોલે એવી અમારી માં છે. અને કોઈ દાડો છોડાય ને અને અને ભજવી ભજવી ને ભજવી. અને મિત્રો તમે કામ કરો છો ને કરતા રહો મિત્રો, અને આગળ તમારું કામ વધારતું રહે.
આજુ કામ કરો. હા, Ready ready.
જો મંદિરનું કામ ચાલે છે, થોડા ઘણું કામકાજ હોય તો આ મિત્રો જો બધા ભાઈ મળી કામ કરી રહ્યા છે.
હમણાં કરો સીધા વિડીયો,
જો મિત્રો રાગે પડીને આ બધા સોલંકી છે, જો બગીચો
હમણાં કરો કેમેરો.
કરવા કરવા પૂરો છેલ્લે ફેર ગયો આખો વિડીયો બધા બાજુ એકે બાજુ ના રહેવા જોઈએ.
આવો બનાયા રહેતો સરસ મજાના હળી મળે રહેજો અને હળી મળીને આ કામ કરશો.
બાઈક પર બેઠા બધા.
તમારી માતાજી કોઈ દાડો બહુડું સોચશે.
અમારા ફોટોમાં ભેગા બધો છે પાછું ચેડી.
બોલો બધા, બોલો બહુસરે માત કી જય.
પેલા માત કી જય.